એ આમાં કામ રાંધણિયું કામ કરે દઈએ, ભૂંગરાને ભારિયું લઈને બેસી જાય. તો આ મારે ખાવી હોય ને તો આ ભૂંગરાને ભારા મને ભાવે નહીં, આવા કોદા હાવ. ખાધા ખવાર જ થયા બધા, એટલે આ નવું નવું આ લગભગ કામ કરે એવું. આ મેથી વાળા એની પરોઠાનો લોટ બાંધ્યો. પાણી આવ્યું નથી ને કે કાં કું પૂછતા પેનલ હે ને ટોપકોર્ન, એટલે આ જો થઈ ગઈ હે અટાણની.
સીતારામ, જય માતાજી. હવાર હવારમાં જો પાસ્તા બનાવ્યા. આ વાડીએ ઘૂમરો મારવા ગયા હતા, ઘૂમરો મારે આવ્યા અને પાસ્તા બનાવ્યા.
હવાર હવારના પોરમાં.
નાસ્તો કરવા.
પાસ્તા.
મેગી.
પાસ્તા ખાઈને પસ્તાવા જેવું થાય બાપ, હવાર હવારના પોરમાં. જબે હેગા આ પેલાના ડોહા ગર ને ઘી ને રોટલીનું ને સુરમું કરીને ખાઈ લેતા. અટાણે આ મેગીયું ને પાસ્તા ને આવે પડ્યા, એવામાં કામ કામ કરે દઈએ. એ આમાં કામ રાંધણિયું કામ કરે દઈએ. જો જણે અટાણમાં અહીંયા ભૂંગરાને ભારિયું લઈને બેસી જાય. તો
પાસ્તા ને મેગી ખાઈએ ને તો ફૂલીએ ને દિલમાં તો કામ.
કામ ફૂલીએ.
હરવા માણસ કામ બહુ કરે. કા વાતું કરે.
હા.
એ ભાઈ, કાઢ ને.
આમાં કામ રાંધણિયું કામ કરે હકે?
કામ થાય.
ગર ઘી ને રોટલો ને દહીં ને રોટલો ને એમાં પેલા ખાતા ના માણા.
ગર ઘી નો ભાવે, દહીં નો ભાવે, દૂધ.
હા, તાર કામ થાતા.
લાય નાખ દે ભાઈ.
ના ના, મારામાં તો નાખતા જ નહીં હો. આ મારે ખાવી હોય ને તો આ ભૂંગરાને ભારા મને ભાવે નહીં, આવા કોદા હાવ.
ખાઈ લી આગળ મુઈ.
ના ના ના.
મેગી પાસ્તા.
આ કાદુના લુંદા આપણી નો ભાવે. આમાં કી ખાવા જો તો?
પાસ્તા હે, પાસ્તા એટલી પાસ્તા જો. એમાં સોસ નાખ્યો હોય ને મસાલો આવે, ડુંગળી, ટમેટા આપણે જે નાખવું બનાવ્યા હોત તો બનાવ્યા તા ને તું તારો વિડીયો વાડી ભાગેલા હતા મોબાઈલ લઈને. પછી હાલો નાસ્તો કરી લઈએ તમે. હાલો ખાઈ લઈએ.
જો હવારમાં હવારના પાસ્તા ખાઈ લીધા અને આ વરે પાછું કંઈક નવું વરે આ ઓલું ન કે ખાધા ખવાર જ થયા બધા, એટલે આ નવું નવું આ લગભગ કામ કરે એવું.
મેથી વાળા પરોઠા.
હા, કમૂરતું બેઠું નહીં કે આ વિવાહમાં તો એવું નથી પ્રોગ્રામ હતી કે આ નવા નવા આઈટમ બનાવવાનું કાયમ ખાધા જ રાખવું.
યાર પરોઠા ને મેથી વાળા ઈ જ ખાવાના હોય ને. મેથી વાળા ભજીયા.
એટલે આપણે જો આ મેથી વાળા એની પરોઠાનો લોટ બાંધ્યો, પછી આ પરોઠા બને.
એક દી ભજીયા ખાધા મેથી.
એ તેલ દીધા હાવો.
તેલ ઉડીએ.
તે આ પરોઠા બને જો જો.
પણ યાર પરોઠા ખાવા જોઈએ ને.
જો કેમ બાકી પરોઠા બને હે?
મેથી ધાણા ને બોર હે ને એવા હારું. કઈ.
હા, એટલે આ પરોઠા ચાલુ જ છે જો.
તો હાલો, એ બનાવવા દઈએ, બીજું કામ કાંઈ? હા હા. હાલો, અમારે છે ને જો ભાણેજ ને આવતા હતા તે વરે બ્રેક મારે ગઈ તા તે, કારણ કે ફોન વચમાં આવે ગયો, વિડીયો ચાલુ હતો ને ફોન આવતો હતો, તે મેં કહ્યું હાલો જવાબ દેતા, પછી વરે આમાં વરે વાતચીત અગાડી વધારીએ કઈ. આ ધવાડાનો કોટો કે ઈવો સડે આમાં, સમજાય?
ઈ સડે ધવાડો.
આ તેલ એટલું બરે હો ન.
ભાઈઓનું કામમાં ન બહુ ખબર પડે તમને.
દખલગીરી ન કરાય.
ખાવા જડે તે સારું કયો કે આ જડે વાંધો નહીં હમણે કાયમ.
જો આ પરોઠું, હા, દખલગીરી જાજી ન કરાય કે કેમ પરોઠું.
મેથી વાળા હે, લીલા ધાણા હે, લહણ નાખ્યું, ચટણી, મીઠું, હળદર, ચણાનો લોટ, ઘઉંનો લોટ.
વાહ, સારું સારું, ખાધા રાખો એ કે. હાલો, તો આપણે અઠવાડિયે 8-10 દી હે ને ધોવાના હોય સોલાર, એટલે હાંજ પડે ધોવાના, બરાબર? એટલે આ ઠંડા પડી જાય કાચ, એટલે તડકો હોય તો તપલ હોય એટલે ફાટે જાય. પાણી આવ્યું નથી ને કે કાં ગું પૂછતા. તો આપણે હે ને આમાં કાયમનું નવું નવું કંઈક કરવું પડે, કારણ કે માંડવીનું કાંધું તો વીણવાનું ચાલુ છે, એ આપણે ઉકલે નહીં. તે હું હે ને આજે સોલારને નીચે વ્હાઈટ મારા વ્હાઈટ વોટરપ્રૂફ આવે ને 10 વર્ષની ગેરંટી વાળું, એટલે એમ કહેવાનું છે કે 2 યુનિટ વધે કાયમ. હેઠથી ટોપ કોર્નર હશે પેનલથી હેઠથી ચાર્જિંગ થાય ને ઉપરથી થાય. તે આજ એ કરા સિંગલ હાથ મારા હે જે હજી આપણા પાસે 2 લીટર પડ્યું, હજી આમાં આ જો નીચેથી ચાર્જિંગ થાય ને એટલે આને નીચે વ્હાઈટ મારલ હોય ને એ કે તો ચાર્જિંગ વધારે થાય, બરાબર? તો આપણે આ સોલારને નીચે હે ને, સોલારને નીચે વ્હાઈટ કલર મારવાનો આવે વોટરપ્રૂફ, એટલે હેઠથી ચાર્જિંગ થાય ને ઉપરથી થાય, એટલે વ્હાઈટ હોય એટલે વધારે પ્રકાશ પડે ને કે ચાર્જિંગ વધારે થાય. તો હાલો મારવા માંડો.
કલર કરો ને.
કલર
અને હા સડે ગયો તો કા હોરે.
આ હે ને બર્જરનું હે, બર્જરનું, એટલે વોટરપ્રૂફ આવે ગયું. આ સોલારને નીચે મારી દઈએ ને
સીટી થઈ ગયો છે.
તો આમાં હે ને ચાર્જિંગ થાય રાખે. એમાં કૂપન નીકળ્યું, આ જો કૂપન,
એટલે આણું આણું અંજવારું પડે કામ.
હા હે ને આનું ઓલું થાય.
એમાં કૂપન નીકળે આ બધાને બગાવવા.
ઈ તો ભલે નીકળે.
કામનું કે રૂપિયા કે નો નીકળે, રોગું રજીસ્ટ્રેશન કરો ને ફલાણું કરો ને.
કઈ ન કરાય.
આ બધું છે ને રોગે રોગા નીકળે.
જા કરી નાખ્યું એક ફેરે કલર. વ્હાઈટ સિમેન્ટ કઈ?
આ કઈ કામના ન હોય, આ રોગા રમાડવાના ધંધા હોય બધી.
વ્હાઈટ સિમેન્ટ હે ને?
વ્હાઈટ સિમેન્ટ ને તો હે વોટરપ્રૂફ ઓલું.
ઓય.
ઓલું વોટરપ્રૂફ આ કેવું કીએ, આ છત ઉપર મારવાનું.
હા, ઈ હાલો જી હોય, પણ આ કેવા હાટું માર્યું આમાં કે ચાર્જિંગ થયા રાખે ઈ? એવું હોય કઈ?
હા.
હાલો, ઈ કામ હાલે હટાણ મેં. સર્વિસ કરી.
કાર્ડ નીકળ્યું જો.
પેલા સર્વિસ કરીને પછી આ કરે એવા.
1 લીટર જો.
મારે જાવ હેઠું.
4 પોઈન્ટ રજીસ્ટ્રેશન. આપણે પોઈન્ટ ની કંઈ કામ નથી, આપણે કાં કાયમ લેવો? કલર કામ કરતા હોય ને એના કામના હે, બરાબર.
એટલે હું યાક વઘારે આવી જો, બીજી સીટી થઈ ગઈ ને મારે જાવું હેઠું.
હા, ઈ સીટી તો વગર રાખી.
હાલો, એવું જા હો, તું તાર કામ કર. કલર કામ ચાલુ હે. બોલ, કામ તું કરે, હું નથી કરતી. એ બોલ.
કલર કામ ચાલુ હે.
કલર કામ ની, વ્હાઈટ સિમેન્ટ.
ભાઈ, સિમેન્ટ નો કહેવાય, વોટરપ્રૂફ.
હા, ઈ જી હોય.
સફેદ વ્હાઇટનર.
જો રમેશ બેઠો.
વ્હાઇટનર હે, વ્હાઇટ.
રમેશ છે ને એડલિંગ કરે બેઠો બેઠો કે
હા, ટોપ કોર્ન પેનલ હે ને, ટોપ કોર્ન. એટલે આ જો થઈ ગઈ હે અટાણની. એટલે આથી અહીં ઘર આ સફેદ વ્હાઈટ હોય ને એટલે એની ગરમી કપડાય.
શોર્ટ ના આવે.
એટલે બે કોરથી ચાર્જિંગ થાય, એટલે ઉપરથી થાય, નીચે. એટલે વ્હાઈટ સિમેન્ટ, એટલે વ્હાઈટ આપણે સફેદ મારવું પડે વ્હાઈટ, તો તાપમાન વધારે આપે. બરાબર. એટલે જો આમ મારી દો સોલાર નીચે તો કાયમ 2 યુનિટનો ફેર તમારે પડાઈ જાય. હા, કાયમ 2 યુનિટનો ફેર, બરાબર. એવું છે.
પીસે છે કઈ?
નયા નયા ટેકનોલોજી.
જો.
તો આજે એટલું જ બસ. તો અમારો વિડીયો તમને ગમતો હોય તો લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને ફેસબુકમાં જોતા હોય તો તમે અમને ફોલો કરજો અને હારી હારી કોમેન્ટ કરજો કે અમારો વિડીયો તમને ગમે કે નથી ગમતા, બરાબર ને? તો બધાય ડાયરાને માં જય માતાજી.